તો કેમ છો મિત્રો? જય અંબેમાં આજે બ્રેઝા આવી રહી છે, જીજે પાંત્રીસ, બ્લેક કલર બ્રેઝા છે. એમાં અમે મેટિંગનું કામ કરીએ છીએ અત્યારે. એમાં મેટિંગ સરસ રીતે બેસાડવામાં આવી છે. એ વખત તમે દુકાન પર વિઝિટ મારો, આ જય અંબે દુકાન છે, ત્યાં એક વખત વિઝિટ મારો, તમે જોઈ લો, એમનું કામ સરસ છે એકદમ. તમે જોઈ રહ્યા છો, શાંતિપૂર્વક કામ કરી રહ્યા છે. Black colour new top Brezza. બીજી બધી ગાડીઓનું પણ કામ થઈ રહ્યું છે. એના અંદર સેન્ટ્રલ લોક ઇન્સ્ટોલ કરવામાં આવી રહ્યું છે. તો આપ જોઈ શકો છો, ગાડી અંદર પૂરી રીતે ખોલેલી છે. અહીંયા બેઝ મોડલ આલ્ટો હતી, એમાંથી સેન્ટ્રલ લોક એના અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. જો આપ દેખી શકો છો, એમાં સેન્ટ્રલ લોકનું કામ થઈ રહ્યું છે. અને આ ઇકો છે અમારી સૌથી લોકપ્રિય, બધાની પ્રિય. એમાં પછાડી સીટ ફિટ કરવાની છે, તો બહુ સારી રીતે અંદર સીટ ફિટ કરીશું. એના અંદર અહીંયા જય અંબે કાર એસેસરીમાંથી તમને યોગ્ય પ્રમાણે મ્યુઝિક સિસ્ટમ, સારા ભાવમાં સીટ કવર એ બધું મળી રહે. લુણાવાડા ગોધરા હાઈવે રોડ, વૃંદાવન હોટલની નીચે. તો ફરીથી કોઈ બીજી ગાડી આવે તો તમને વીડિયો હું નાખી દઈશ. ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને ખૂબ જ સારી રીતે શેર કરજો.